ખાદ્ય ચીજ વસ્તુમાં જીવજંતુ નીકળે તો ફરિયાદ માટે ટેલિફોન નંબર જાહેર કરાયા. Mobile number nine zero double nine zero one three one one six અને nine zero double nine zero one two one double six number પર કરી શકાશે ફરિયાદ. ફૂડ સેફટી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા આપવામાં આવેલી નોટિસનું પાલન ન થાય તો લાયસન્સ કરાશે રદ.
ઉનાળાની ઋતુ છે, ગરમીની સિઝન છે, તો સામાન્ય રીતે આ ટેમ્પરેચરની અંદર જીવજંતુનો ઉપદ્રવ વધતો હોય છે અને ખાસ કરીને જ્યારે હોટલ, રેસ્ટોરન્ટ, ધાબાવાળા હોય કે જે કોઈ કેન્ટીન હોય, મેસ હોય કે જ્યાં વધારે વ્યક્તિઓ જમતા હોય, એવી જગ્યાના રસોડાની અંદર જે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ છે, એની નીચેના ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ રેગ્યુલેશન છે, તો એ રેગ્યુલેશનની જોગવાઈ ચાર મુજબ દરેક હોટલ, રેસ્ટોરન્ટના માલિકે એનું પાલન કરવાનું છે. એમાં હાઇજીન અને એની જે સ્વચ્છતા છે એની ગાઈડલાઈન આપવામાં આવેલી છે. તો હોટલની અંદર એ લોકોના દરેક જગ્યાએ જ્યાં એક્ઝોસ્ટ હોય, ખુલ્લી બારી હોય, તો એને એક જાળીથી કવર કરવાનો હોય છે. એની જે ગટર લાઈન હોય છે એને ક્લોઝ રાખવાની હોય છે, ફ્લાય કેચર રાખવાના હોય છે અને નિયમાંતરે અમુક સમયાંતરે પેસ્ટ કંટ્રોલ ટ્રીટમેન્ટ કરવાની છે, જેથી કરીને ખોરાકની અંદર જીવજંતુ કે બહારની કોઈ વસ્તુ આવી શકે નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.